જંબુસરમાં કોંગ્રેસે મોંઘવારી અને રેશનકાર્ડ મુદ્દે સરકાર પર પ્રહારો કર્યા. જંબુસરમાં કોંગ્રેસે મોંઘવારી અને રેશનકાર્ડ મુદ્દે સરકાર પર પ્રહારો કર્યા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજે કોંગ્રેસ પક્ષ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ, પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, જંબુસર તાલુકા પ્રમુખ શરદસિંહ અને પાદરા વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કહાનવા ગામના ભાઈઓ અને બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કેટલાક યુવાનોએ જિલ્લા પ્રમુખના હસ્તે કોંગ્રેસનો ખેસ પહેરી પક્ષમાં પ્રવેશ કર્યો હતો. કોંગ્રેસના નેતાઓએ વર્તમાન સરકારની નીતિઓની આકરી ટીકા કરી હતી. તેમણે ખાસ કરીને વધતી મોંઘવારી અને સસ્તા અનાજની દુકાનોમાંથી મળતા અનાજને લગતા રેશન કાર્ડ રદ કરવાના મુદ્દે સરકાર પર પ્રહારો કર્યા હતા. આગળ વાત કરતા નેતાઓએ જણાવ્યું હતું કે આ સરકાર ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે અને ખેડૂતોને પાયમાલ કરી રહી છે. સરકારના આ નિર્ણયો ગરીબ વિરોધી હોવાથી તેમના વિરોધમાં આવતીકાલે જંબુસર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે. જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ભાજપની ખોટી નીતિઓથી કંટાળીને લોકો હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી સમયમાં કોંગ્રેસ ફરી સત્તા પર આવશે. તેમણે ઉપસ્થિત સૌને રાહુલ ગાંધીના નેતૃત્વમાં દેશને આગળ લાવવા માટે કોંગ્રેસનો સાથ આપવાની અપીલ પણ કરી હતી. આ કાર્યક્રમમાં કહાનવા ગામના અનેક લોકોએ ભાજપ છોડી કોંગ્રેસમાં પ્રવેશ કર્યો હતો. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
આજે આજના રોજ
અવાજ કઈ જવું જોઈએ? ભારત માતા કી! જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કાનવા ગામે આજ રોજ જે લોકો યુવાનોએ કોંગ્રેસ જોઈ જ નહીં ભાઈ, 2014 પહેલાની કોંગ્રેસ યુવાનોએ જોઈ જ નથી, એટલે એમને ખબર નથી. સીધી વાત કહી, બધાનું સન્માન થઈ ગયું ભાઈ, પણ મારે તો સરકાર બદલવાની છે. આ યુવાનોને અને આ જો ગુજરાતનું નામ અલગ કરવું હોય, રોશન કરવું હોય તો પંજાને મત આપજો. આવનારો સમય તમને તમારા છોકરાઓ, તમારા બાપ દાદાઓ તમને યાદ ના આવે તો મને કહેજો કે 70 વર્ષમાં શું કર્યું હતું. પણ 70 વર્ષમાં આપણા બાપ દાદાઓએ ભાજપને બી મત નતો આલ્યો. એક એ વિચાર્યું હતું? કંતો પહેલા બી તમને એવું વિચાર્યું હોત કે કોંગ્રેસે 70 વર્ષમાં ના કર્યું હોત તો ભાજપને મત ના આપત, પણ ભાજપને મત તમને આપ્યા એ આજે 2014 પછી પૂછી લેજો, તમારા યુવાનો, તમારી સરકારી સ્કૂલમાં પૂછો કેટલા શિક્ષકો છે, એટલે કેટલા કેટલા છોકરાઓ કેટલા ભણે છે, લોકો પ્રાઇવેટમાં ભણવાનું કેમ રાખે કે તમે જાગૃત ના થાઓ. બરાબર? જાગૃત થશો તો તમે હોશિયાર થશો, એટલે હોશિયાર થશો વિધાનસભામાં થશો, તાલુકામાં થશો, જિલ્લામાં થશો, એટલે એમના હોમે થશો. એટલે આજના ટાઈમમાં એવું છે કે અમીર અમીર જ બને, ગરીબ ગરીબ જ બને. એટલે આવનારો સમય જો તમને જો જીવવું હોય તો કોંગ્રેસને મત આપજો, નહીં તો આનાથી બદતર હાલત આવવાની છે. સંતને કઈ બેસવાનું હોય? સંતને કઈ બેસવાનું હોય મંદિરમાં? આજે તમે જનતાને મય જાઓ, હવે એ શું કરી શકે? જે ના બોલવાનું હોય તે બોલી શકશે? જે ખરાબ બોલવાનું છે તો બોલશે? નહીં બોલે, કેમ કે એ સંત છે. અને જ્યારે તમારામાંથી કોઈક માણસ ખોટું થતું હશે તો બોલશે. આજે તમે ખોટું કરશો તો કોંગ્રેસને કહી શકશો, જો કોંગ્રેસ અહીં ખોટું કરશે તો કહી શકશો. તમે ભાજપમાં કહેવા હોય તો પણ બતાવો, તમારાથી બોલાશે? ઓકે, પાટા મારવા પડશે. અમને જો કાલે કાંડ થયો છે પાદરામાં, થયો છે ને, તમે જોયો છે, અબકી બાર ધાબળા સરકાર, એવું કંઈક છે ભાઈ. એક જ ચાલે, ધાબળા વાળા ભાઈ ચાલે, એવું છે અમારે પાદરામાં. બરાબર છે? આજે તમને જંબુસર થી પાદરા, કરજણ કે સામે કાંઠાવાળા પુલ તૂટ્યો, 22 જણ મોત થયા અને તે પ્લેન ક્રેશ થયું તો આખું તંત્ર લાગી ગયું. તો 22 જણનું મોત, એ એમનો પરિવાર નતો? એ ગુજરાતના નતા? એ ગુજરાતના નતા? એટલું કહો મને, એ ગુજરાતના નતા? તો અગર મુખ્યમંત્રી મરે તો આખું તંત્ર લાગી જાય, પણ અગર સામાન્ય વર્ગનો માનવી મરી જાય તો એની કોઈ પેલા ભાઈ 21 21 31 દિવસ તો ટેન્કર ના હટાય. તમે વિચાર તો કરો, હવે 21 દિવસ થઈ ગયા ટેન્કરો ના હટી. આ યુવાનોને વૈકલ્પિક રસ્તો ના મળ્યો, ગોલ ફરીને આવવું પડે છે. કંપનીઓ વાળા એવું કે છે અમને તમારી જરૂર નથી, તારા બાપાની જરૂર નથી, તું ગમે તેવો સબલબંધી હશે, તું નોકરીથી કાઢી તો બતાય. તને આ પાદરા તાલુકા હોય કે જંબુસર હોય, આ યુવાનોને આ બાપ દાદાએ જમીન આપી, તારે તે વહીવટ કર્યો છે, તારે તું રોજગારી આપી છે ને તારે તું એસીમાં બેઠો થયો છે. એટલે અમારે તો તમને ખબર છે, સીધી વાતમાં જણાવી દઈએ, જો ના જણાય તો અમને બી ગાંધીજી બનતો નહીં, ચંદ્રશેખર આઝાદ બી બનતો આવડે છે, એટલું યાદ રાખજો. એટલે આવનારો સમય કોંગ્રેસનો છે, આવશે આવશે આવશે. તમારે જો તાલુકામાં વિકાસ કરવો હોય, સંજયસિંહ હતા જ ને, 5 વર્ષ તમને કોઈ તકલીફ આલી હોય તો મને કહો, કોઈ બી તકલીફ આલી હોય તો કહો ના. હવે ના, પહેલા છત્રસિંહ મોરી સાહેબે મંત્રી રહ્યા, પણ જંબુસરનો કોઈ વિકાસ થયો નહીં. એવી રીતે આજે ફરીવાર આપણે નહીં જેવા મતથી હરી ગયા ને આજે આ સોચવાનો વારો આવ્યો. એટલે જ્યારે વ્યક્તિને તકલીફ પડે ને ત્યારે ખબર પડે. એટલે આજ રોજ અમને બોલાયા ગામને અને બધાને હું શુભેચ્છા આપું છું કે તમે કોંગ્રેસની વિચારધારા પર જોડાયા છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી, ભારત માતા કી જય.
કોંગ્રેસ આયોજિત કાનવા ગામે નવ યુવાનો કોંગ્રેસમાં જોડાવાના હોય ત્યારે ઉપસ્થિત ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાજી, પાદરા તાલુકાના પંચાયતના માજી પ્રમુખ શ્રી ગિરિરાજસિંહ બાપુ, જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ બાપુ, જેમને અમને સાંભળ્યા એવા હાર્દિકભાઈ ઉર્ફે ભોલાભાઈ, ગામના આગેવાન સુરેશભાઈ, ઠાકોરભાઈ, અમારી સાથે પધારેલા અંગ્રેજ ગામના સરપંચ જયેશભાઈ, પ્રદ્યુમનસિંહ, રાકેશભાઈ, જેમના કાર્યક્રમ રાખ્યો એવા જગદીશભાઈ, પત્રકાર ભાઈઓ, ગામે ગામથી પધારેલા યુવાનો, ગામના આગેવાનો, મારી આગળ ખૂબ સરસ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે એક બાજુ આપે છે, ત્રણ ગણું લઈ લે છે. આજે ખાતરના ભાવો જો, યુરિયા ખાતરની આજે લાઈનો પર છે. ખેડૂતોને જ્યારે જરૂર પડે ત્યારે જંબુસર અથવા પાદરાથી પાછું આવવું પડે. એક બાજુ વિકાસની વાતો કરે છે. કાનવા ગામની અંદર 2021ની અંદર મારા વખતે મીઠા પાણી યોજનાની અંદર મંજૂર કરેલી. એ યોજના કાનવા ગામની અંદર ફક્ત જોઈન્ટ આપવાનું છે. કાનવા ગામની અંદર મીઠું પાણી મળે તો ભાઈ કોણ જશે? જશની વાત છોડો, ગામને પાણી આપો. કાનવા, કારેલી, પિલુદરા અને વેરજ મારા સમયની અંદર 2021ની અંદર જે પાણી ખારાસવાળું આવતું હતું, ગામના સરપંચ સુરેશભાઈ ગામના ગામ જે તે સમયે પાણી પૂરતું પાડતા હતા. તેમની રજૂઆત ધ્યાને લઈને એ વારંવાર ઠાકોરભાઈને સુરેશભાઈ વારંવાર ગાંધીનગર આવતા હતા, ભાઈ મારે પિલુદરાથી કાનવા રસ્તો, એવા અનેક રસ્તાઓ એ સમયની અંદર સુરેશભાઈએ મંજૂર કરેલા. આ ગામે ખૂબ મતો આપીને મને એ સમય વિજયી બનાવેલો. ગામનો પણ આભાર માનું છું. આ ગામ અમરસિંહભાઈ રૈજી પરમાર જોરે જે સમયે એમનું નામ હતું, આજે હાઈ બહારજીત થતી હોય, ગામમાં બધું આપણે કામ થતું ના હોય ભાઈ. એક બાજુ સરકાર હોય, એક બાજુ સરપંચ હોય ત્યારે કામ પણ ના થતું હોય. કેટલીક એમની જ્ઞાતિ હોય, ક્યારેક અમારી બે સજ્જો હોય. આ ગામની અંદર સરકાર આજે ગરીબોને, વંચિત લોકોને અનાજ આપવાની વાતો કરે છે, તો અહીંયા કેટલા લોકોને અનાજ બંધ થઈ ગયું મને ખબર છે ને ગામે ગામ અનાજ પણ બંધ કરવામાં આવેલું છે. તો તમે ગરીબોની એક બાજુ વાત કરો છો અને એક બાજુ અનાજ આપવાની વાત બંધ કરો છો. તો આવતીકાલે 11 વાગે જંબુસર તાલુકાના પાર્ટીના પ્રમુખ શરદસિંહના રાહબર હેઠળ કાલે જે લોકોને અનાજ બંધ કરવામાં આવેલું છે તેનું આવેદનપત્ર અમે આવતીકાલે આપવાના છે. આવનાર દિવસોની અંદર આ ગામ તરફથી મને ખૂબ પ્રેમ મળેલો છે. મારા કાકાશ્રીને પણ ખૂબ પ્રેમ મળેલો હતો. મારા કાકાશ્રી તો મગનભાઈ સોલંકી આ કાનવા ગામથી ઉતર્યા હતા, અમે પણ આ કાનવા ગામથી ઉતર્યા હતા. આવનાર દિવસોની અંદર પણ આ ગામથી પ્રેમ મળશે અમને. યુવાનો, ભૂલ થાય, અમારી પણ ભૂલ થતી. ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે તમે જુઓ કે ગામના બે યુવાનો કોની ભૂલથી? પાદરા તાલુકાના માજી ધારાસભ્ય જસપાલ છે, વારંવાર જ્યારે હતો ત્યારે બ્રિજ વિશે વારંવાર રજૂઆતો કરેલી. આ બ્રિજ ખૂબ ખરાબ હાલતમાં હોય છે, તેમ છતાં સરકારે ગંભીરતા ન લઈને એમની ભૂલો કારણે આજે કેટલાક લોકોને જીવ ગુમાવે છે, એક દીકરો ગુમાવે છે. કોઈએ પોતાનું ભરણ પોષણ આજે ચલાવવાનું હોય, જ્યારે પ્લેન ભોલાભાઈ કીધું કે પ્લેનમાં અકસ્માત થયો ત્યારે ગુજરાતના લોકો નતા, ત્યારે એમને પણ ગુજરાતના જે હોનારત થઈ તે ગુજરાતના લોકો નહીં, એમને સરકાર તરફથી મરવું ના જોઈએ. તમને પૂછું, મરવું ના જોઈએ તો સરકાર અન્યાય કેમ કરે છે? અન્યાયની સામે લડવા માટે કાનવા ગામના યુવાનો આવનાર દિવસોને અમારી કોંગ્રેસની પાર્ટી સાથે રહેશે. જય હિન્દ, ભારત માતા કી જય.
કાનવા ગામે કોંગ્રેસમાં જે જોડાયા છે એવા તમામ મિત્રો, વડીલો, તમામને પંજાનો હાથ મજબૂત કરવા માટે આજે જોડ્યા છે. આજના મંચસ્થ મહાનુભાવ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહજી, આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયસિંહ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ શરદસિંહ, પ્રદ્યુમનસિંહ, અમારા પાદરા તાલુકાના વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ, પૂર્વ સરપંચ સુરેશભાઈ તથા ગામમાંથી પધારેલા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને મીડિયા કર્મીઓ. કોંગ્રેસ પાર્ટી બહુ જૂની પાર્ટી છે, પણ આજે હોતે આ આપણા દેશમાં આજે બીજું સ્થાન છે. ન જીવા સંસદમાં થોડા મતોથી આપણે પાછળ રહ્યા. 234 સીટ તો આપણે સંસદમાં લાયા. આવતી વખતે મોદી રહેવાના નહીં એ નક્કી છે.
બીજું કે કોંગ્રેસે હું નહીં આપ્યું, જેને પાયાની સુવિધાઓ આપી છે, ઘર વિહોણા લોકોને ઘર આપ્યા છે, જમીનો વિહોણા લોકોને બધાને જમીન, જે નવી શરતની બધી જમીનો હતી એ કોંગ્રેસના રાજમાં આપી છે. આ મોદીએ એક પણ વીઘો કોઈને આ જમીન આપી હોય આ જંબુસર તાલુકામાં કોઈ ખેડૂતને કે ભાઈ ખેતીની જમીન માટે એને ખેતી કરીને જીવી શકે, એક વીઘું જમીન આપી હોય તો મને બતાવો એક જણને. એમને ઉદ્યોગપતિને જમીનો આપી છે, નહીં કે ખેડૂતોને. આજે દેશમાં ખેડૂતો બેકાર છે, યુવાનો બેકાર છે, મહિલાઓ બેરોજગાર છે, યુવાનો બેરોજગાર છે અને મોંઘવારી આસમાને પહોંચવા મળી છે. તમે જુઓ આ ડીઝલ, પેટ્રોલ, ખાવાની ચીજો ઉપર જીએસટી, આ બધું તમે કઈથી કરવાના છે? આજે આ લોકોના ખોટા વાયદાઓ છે, ખોટા લોકોને ભરમાઈને, દારૂ પીવડાવીને, ખોટા વચનો આપીને અને મતો લઈ જાય છે. પણ યાદ રાખજો, એક સમયે આપણા જ બાળકો આપણને કહેશે કે મારા બાપાએ શું કર્યું. મિલકતો વેચાવા માંડી છે હવે, અને હવે વેચાઈ રહી છે. તમારી પાસે ખેડવાની જમીન નહીં હોય તો તમે શું જીવીને કઈ રીતે જીવવાના છે? નોકરી તો કોઈને લાગતા જ નહીં અત્યારે. તમે જો કંપનીમાં તમારા કોન્ટ્રાક્ટમાં નોકરી, કોઈ પરમેનન્ટ નોકરી છે? કોઈ કેન્દ્રમાં કોઈ નોકરી કોઈ કરે છે? ગવર્મેન્ટ નોકરી કોઈને જોબ મળ્યો છે આ ગામમાં? કદાચ કોઈને તો અમારા તો પાદરા તાલુકામાં તો નહીં મળ્યા, પણ કદાચ તમને અહીં આગળ તલાટી હોય કે શિક્ષક હોય કે કોઈ ગવર્મેન્ટ કર્મચારી રેલવેમાં કદાચ કોઈને નોકરી મળી હોવી જોઈએ. ખરેખર આ લોકોના ખોટા વચનો છે. વચનોમાં ભરમાઈને એક દિવસ માટે તમે મત આપ્યા હો એનો 5 વર્ષ તમારો દુરુપયોગ થાય છે.
તો મારે સબને વિનંતી છે કે આજે લગભગ 5 વર્ષ થઈ ગયા છે કોંગ્રેસને, તો આપણી મિટિંગ ઘણા ટાઈમે કહાના ગામની અંદર થઈ છે. તો જ્યારે સંજય સોલંકી કહાના ગામની અંદર મિટિંગની અંદર જ્યારે વોટના માટે આવેલા એ ટાઈમ પર ભાષણ મેં કરેલું, કોંગ્રેસના વિષયે ભાષણ મેં કરેલું ગામે ટોટલી ઇલાકામાં ફરીને. એ ટાઈમ પર સંજયભાઈ હાઈએસ્ટ વોટથી જીતીને જંબુસર તાલુકાની સીટ પર જીતેલા હતા, એ ટોટલી ગામને ખબર છે. એટલે મારે કહેવાનો મતલબ એવો છે ભાઈ કે જે અત્યારે માહોલ બનાવ્યો એ માહોલના માટે એવું છે કે ભાઈ સમેટી કે આજે બધાને ખબર છે કે હવે મારી પર બી નોટિસ આવી છે ભાઈ, મારે બી 1 એકર 4 ગુંઠા છે જમીન, 6 ભાગ્યા છે, એટલે મારી પર બી નોટિસ આવી છે. હું કાલે સોમવાર જવાનો જ છું. એની અંદર આપણે આધાર કાર્ડ લઈને જવાનું છે, પ્લસ પાછું એની ઝેરોક્ષ બી લઈને જવાની છે, 8 12ની નકલ બી લઈને જવાનું છે.
તો તમામને જેને જેને નોટિસો આવી છે એ તો આપણે હાજર થવાનું જ છું. ને અત્યારે આપણે વાત થઈ કે ભાઈ કાલે આયોજન બી રાખેલો છે, એ આયોજનની અંદર બી આપણે જોડાઈશું. એટલે અત્યારે જેટલા બી કોંગ્રેસના જેટલા બી સભ્યો આવ્યા એમનો સબ સબનો બધાનો આભાર માનું છું. ને કહાનવા ગામની અંદર એકતાનો માહોલ ટોટલ સાચી રીતે રહે એવી મારી વિનંતી છે. ને એક શાયરી મારી લઉં, તમને જો સારી લાગતી હોય તો ઠીક છે, ના લાગતી હોય તો ભલેથી, કે फूल है गुलाब का कली किस काम की, फूल है गुलाब का कली किस काम की, इस कांग्रेस को नहीं लाओगे तो जवानी किस काम की। कि फूल है गुलाब का कली किस काम की, एक कांग्रेस को नहीं लाओगे तो जवानी किस काम की। एक दूसरी शायरी लगाता हूँ कि इधर खोदो उधर खोदो, इधर खोदो उधर खोदो, कंकर निकलते हैं, जिसको हम चाहते वो दुश्मन निकलते हैं। એટલે કહેવાનો મતલબ મારો છે બીજો કે जलने वाले जलते रहेंगे, बुझाने वाला कोई नहीं, जला के राख नहीं कर दे कांग्रेस तो जवानी किस काम की।